તમે સેવા કરો, કોઈ અપરાધની ભીતિ ના રાખો. અપરાધ પડવાની જગ્યા પ્રેમ હોય ત્યાં અપરાધ નથી હોતો. અપરાધ ક્યાં હોય છે? જ્યાં પ્રેમ નથી હોતી, જ્યાં પૂજા હોય છે, જ્યાં નીતિ હોય છે, જ્યાં એક મર્યાદા હોય છે, કર્તવ્ય હોય છે, ત્યાં ભૂલ થાય છે. પ્રેમમાં નેમ ક્યાં? જ્યારે એ સેવા લેવા આવ્યો છે, હું સેવા કરું છું અને વલ્લભ સાક્ષી છે, પણ અપરાધ છે નો. આ તો જે સંસારના જે બીજા લોકો છે ને, એ જોજે હો, ધ્યાન રાખજે, અપરાધ ના પડી જાય. અરે જૂના ભગવદીઓને હું હાથ જોડીને કહું છું કે નવા લોકોને બીવડાવો નહીં. તમે તરી ગયા, બહુ મહેરબાની તમારી, હવે નવા લોકોને ડરાવો નહીં. તું સેવા ના કરતી, હજી નાના બાળકો છે, હવે તમે ગ્રહસ્થી છો, અમે તો આમ, એ તમારી અપરસ, તમારી મજા, તમારો ભાવ મહેરબાન કરીને તમારા સુધી સીમિત રાખો. નાના બાળકોને તો આગળ આવવા દો બહેનો, નાના બાળકોને આગળ આવવા દો ભાઈઓ. એક હિન્દીની કવિતા છે, બચ્ચોં કે નન્હે હાથોં કો ચાંદ સિતારે છૂને દો, બચ્ચોં કે નન્હે હાથોં કો ચાંદ સિતારે છૂને દો, ચાર કિતાબેં પઢકર એ હમ જૈસે હો જાએંગે. ચાર ચોપડી ભણીને આપણા જેવા બગડી જશે છોકરાઓ. એને બગાડો નહીં, એને નિખાલસતાથી અમને મળવા દો. જો પૂછીશ નહીં જઈને હો, આવું કહીશ નહીં, છોવાઈ ના જાય, અપરસાય જાય. હજી લોકો આ હજી અહીંયા અમારે ત્યાં લોકો આવે છે, સોળમી સદીના ઘણા આવે છે અમારે ત્યાં. અડું છું તમને, એટલે યા તો તું છોવાયેલો યા હું છોવાયેલો, અડું અડું કેમ કરીશ? જ્યારે અમે બેઠા છીએ સિંહાસન ઉપર સંધ્યાવંદનમાં બેઠા હોય ત્યારે ન બેઠા હોય, જ્યારે બેઠકમાં મહારાજ બેઠા હોય ત્યારે અડ અડ કરીને શું કરો છો? યા તો તમે છોવાયેલા છો, અમે છોવાયેલા છીએ. અમારે ત્યાં કોઈ જ્યારે દૂર બેસે ને ટાઈમમાં ત્યારે એને ન અડાય. આવો વ્યવહાર લોકો અમારી જોડે કરે છે અત્યારે આજના કહેવાતા સોકોલ વૈષ્ણવ અને કહેવાય અમે ભગવતીના દીકરાઓ છીએ. એટલે તમારા માટે બિરાજમાન છીએ. હા, એક વાત અલગ છે, પ્રવચનમાં હોઈએ, વચનામૃતમાં હોઈએ, કોઈ લિંક ચાલતી હોય થોડી વાર બેસીને કરો તમે શું, પણ ડરો નહીં. અમે અમે વાઘ નથી, અમે વલ્લભ છીએ, વલ્લભના દાસ છીએ અને તમે વલ્લભીય છો. બીજું હોય તો ડરવાનું હોય ને. આ તમારો ડર દૂર કરી દો, ડર દૂર કરી દો. હું ભલે તમને કડક લાગતો હું છું, પરંતુ કડક દુનિયા માટે, સંસારી લોકો માટે, વલ્લભી માટે હું કડક જાઉં ને તો વલ્લભ મારી જોડે વાત ના કરે. સમજ્યા તમે? આવો પ્રેમપત્ર ના મોકલાય વલ્લભ મને. હું વલ્લભી માટે ક્યારે ક્યારે પણ કડક સપને પણ ન રહી શકું. પણ જે સંસારી લોકો આવી જાય ને, મીણબત્તીને જો જ્યોત પ્રગટ કરવી હોય ને તો મીણબત્તીને ઠાણા રહેવા માટે થોડું સ્ટેન્ડ રાખવા માટે તો કડક બનવું પડે કે નહીં? તો ઓગળી જાય બિચારી. એટલા પૂરતો જ કડક છું કે ઠાડો રહી શકું સમાજમાં. કે સ્વપદ રમણમ કોમલ ચરણ જ્યાં કમલ વિલસે, ધન્ય કહું તે દેશ, એ દેશના છીએ અમે તો. વૈષ્ણવજનો, હું તમારો ભય દૂર કરું છું, તમારી સેવામાં આવતા અંતરાય દૂર કરું છું. અમારા તમારા વચમાં કોઈ નથી, માત્ર તમારી અવિદ્યાને દૂર કરી દો. ત્રણ આ ત્રણ દિવસ મારું આ જ લેસન, આ શિક્ષા છે કે તમે અમારા છો, સ્વકીય છો. હવે કે છે આચાર્યમાં સાંપ્રદાયિક રીતે, સ્વમાર્ગી રીતે નિત્ય સ્વાધ્યાય અથવા જપ પાઠ કોઈ પણ ગ્રંથ શરૂ કરતા પહેલા, પુષ્ટિમાર્ગ પ્રકાર આરંભ કરતા પહેલા ઓમકાર, કોઈ પણ પાઠ કરતા પહેલા વેદ માર્ગમાં આપણે બ્રાહ્મણોને પાઠ, વેદ પાઠ બેઠા બેસાડીએ, ભાગવત બેસાડીએ, ગીતા બેસાડીએ કે સત્યનારાયણની કથા બેસાડીએ કે ગરુડ પુરાણ બેસાડીએ, તમારી જે ઈચ્છા હોય તો બેસાડો. પણ અત્યારે તો મેં તમને બેસાડેલા છે અહીંયા, અત્યારે હલવા નહીં દઉં તમને, એ વાત મારી ગેરંટી છે. તો એમાં સૌથી પહેલો ઓમકાર તો કરે. એમ આપણે વૈષ્ણવે કોઈ પણ પાઠ કરીએ તો સૌંદર્ય પદનું ધ્યાન કરવું પડે, સર્વોત્તમ કરવું પડે, વલ્લભાષ્ટક કરવું પડે, સ્મૃત કૃષ્ણ બ્રહ્મવત કરીને આગળ વધાય છે. એટલે આ કરવાથી આદર અને આચરણનું આજે ઘણા લોકો પાઠ બેસાડે છે, પાઠ કરે છે. અમે અમે પાઠ, અમારે ત્યાં સંસ્કૃતમાં અમે જ્યારે પાઠ કરીએ એનો મતલબ છે વિદ્યાર્થીને ગ્રંથ ભણાવવો. તમને લાગે અમે પાઠ અમે પાઠ કરીએ છીએ, પાઠનો મતલબ તમે જે જપ કરો છો ને સ્તુતિ, એટલે આખો આખા પાઠ બોલાઈ જવાને, લે લપેટ લે લપેટ કરવી, ત્યારે એકસો આઠ પૂરા થાય. અરે તારે તો બહુ મોડું થાય છે, હું તો છેલ્લે છેલ્લે આવીશ. અને બાકીના બધાઓ આખી રાત કરવા છે, અખંડ કરવા છે. તૂટી ગયું જેમ પેલો પતંગ કપાયેલો પતાવીને અડધી ફિરકી જોડી દઈએ ને તૂટેલામાંથી બીજું શરૂ થઈ જાય. આ બધા પાઠની હું વાત નથી કરતો. અહીંયા તો પાઠ એટલે ગુરુ દ્વારા કોઈ ગ્રંથ ભણાવવામાં આવે અને એ સત્ર ચાલે એનું નામ પાઠ કયો કહેવાય. આપણે તો પાઠ માટે નિમિત્ત કરવા પડે. મારો છોકરો અમેરિકા જાય છે, પાછો નથી આવવાનો, પાઠ કરો. એટલે પાછું બોલાવવાનો પાઠ કરવો કે બીજા મળી ગયા એમને પાઠ કરવો કે વલ્લભની પ્રસન્નતા માટે કરવો, એ તો પ્રશ્નાર્થ છે જ પાછો, ક્વેશ્ચન માર્ક છે પાછો. આ પાઠ શેના માટે કરીએ છીએ? મારા છોકરાને વિઝા મળી ગયો એટલે કે પાછો નથી આવવાનો એની ખુશીમાં, કે આ બહારે બધાને પાડું જો કેવા વિઝા મળી ગયા એટલા માટે? એ તો ભગવાન જાણે, તમને વધારે ખબર. હું તો કોઈ પાઠ કરાવતો નથી, હું તો પાઠ કરવા વાળો છું. પણ તમે કેમ કરાવો છો? તમે અંતઃકરણ જાણે અને વલ્લભ જાણે. પણ આ બધું સાંભળ્યું છે, હું કોઈ પાઠમાં જતો નથી, કારણ કે મારે તો વલ્લભની જરૂર છે. અને આ પાઠ પાછળ જે કરવા પાછળ હેતુ જે છે એમાં કહી દીધું કે ઓમકાર એટલે સર્વ સૌંદર્યપદ, સર્વોત્તમ સ્તોત્ર, વલ્લભાષ્ટકમ એ સ્વત કૃષ્ણ બ્રાહ્મણ થાય તો જ આ પ્રારંભ થઈ શકે. એ સિવાય જે આપણે પાઠ કરીએ એ તો લે લપેટ, જલ્દી કરજે, વહેલું કરજે, સામગ્રી બનાવી કે ના ભાઈ, એવા વ્યક્તિને બોલાવજે સામગ્રી બનાવતા આવડતું હોય. પાછી જેને ત્યાં પાઠ રાખ્યા હોય એને તો કંઠી બ્રહ્મ સંબંધ હોય જ નહીં પાછું. આપણે સગીવાલી વ્યવહાર હોય, વ્યવહારી હોય પાછા. અને ઘણા બ્રહ્મ સંબંધ ના હોય, ઠાકોરજી ઘરમાં ના હોય. અને ઘરમાં પુરુષો તો હોય જ છે ને, ચાલુ દિવસોમાં કોઈ આવતા હશે? નવરા છે માણસો બધા ઇન્ડિયામાં, કેટલા બીજી લોકો છીએ આપણે, ખબર છે? ખાલી બહેનો બિચારી આવે. એ કઈ બહેનો આવે? જે કીટી પાર્ટીમાં ન ગઈ હોય, મોબાઈલ પર જેના વોટ્સઅપમાં કે બ્લેકબેરીમાં કે બીજા કોઈ કોન્ટેક્ટ ના હોય, નિવૃત્ત સિનિયર સિટીઝને પણ પાંચ વર્ષ ઉપર સિનિયર સિટીઝન બી ના ગણાય, સાઠ સુધી તો યંગ ગણાય આપણે, સિત્તેર આસપાસ હોય ત્યારે પાઠમાં આપણા કહેવાય. ખાલી ચાર જણી બહેનો હોય, જે છોકરીઓ રહી ગઈ હોય ઘરમાં પાઠ રખાવા માટે, એ બેસે. આ અત્યારે પાઠનો મહિમા છે. તમારી વાત નથી કરતો હો, આ તો જનરલ ઇન્ટરનેશનલ વાત કરું. જોજો કોઈ બંધબેસી પાઘડી પહેરતા નહીં, આપણે આમાં ક્યાંય નથી. અત્યારે કલયુગમાં પાઠનો મહિમા આ છે. એના પાછળ પ્રસાદ કયો કયો બનાવો, ઠાકોરજી ઘરમાં હોય ભોગ કોને ધરવાના, પોતે છાના માના ભોગ લઈ લેવાના. આ પાઠના મહિમા અત્યારે. પણ અમારા આ વૈષ્ણવ કોઈ આવા પાઠ કરાવતા નથી, મને ખબર છે. પણ ક્યાંક થતા હોય, આજકાલ લાઈવ ટેલિકાસ્ટ બહુ થાય છે. અમારી યાત્રા વખતે એવું થયેલું, દક્ષિણ યાત્રામાં અમે ગયા ને તો કેટલાક બાળકોએ પોતાના સેવકોને યાત્રામાં આજ્ઞા આપેલ જજો, પછી કે બાવાના પ્રવચન થાય ને તો લાઈવ કરજો. આજકાલ લાઈવ ટેલિકાસ્ટ થાય છે ગૂગલ ઉપર લાઈવ. તો અત્યારે પ્રવચનમાં કોઈ હોય બી એવા, મને મને કોઈ પ્રતિબંધ નથી, લાઈવ તમે કરી શકો. અત્યારે બોલી રહ્યો છું, લાઈવ મોડ પર મૂકો તો જેને તમે સંભળાવવા માંગતા હોય લાઈવ તમે કરી શકો. અત્યારે કરી શકો, અહીંયા પણ અત્યારે લાઈવની સુવિધા છે, બધા મોબાઈલ લાઈવ છે. પણ આપણા વલ્લભ સાથે, આપણા ઘરના ઠાકોર સાથે લાઈવ રિલેશનશીપ કેવી રીતે કરશું? અરે સંસારમાં લાઈવ રિલેશનશીપ આવી ગયા, બતાવો. પત્નીને છોડીને લાઈવ રાખવાનું શરૂ થઈ ગયું, પણ ઘરના ઠાકોરજીને લાઈવ કરો ભાઈ સાહેબ, આટલું તો કેવું માનો મારું. હે, કેટલા વર્ષોથી વલ્લભ આ જ કરી રહ્યા છે. રિલેશનશીપ લાઈવ આવી ગયા, બધા લાવી ગયા. વલ્લભ કહે છે તારા ઘરમાં ઠાકોરજી લાઈવ છે, હાઈલાઇટ નથી, લાઈવ લાઈવ તરત દેખાય. લાઈવ એટલે સીધું પ્રસારણ, ડાયરેક્ટ પ્રસારણ. જ્યારે પેલી મેચ રમાતી હોય ડાયરેક્ટ કેવું દેખાય. વલ્લભ કહે છે મેં ઠાકોરજીને હું બંને મારા બ્રહ્મસંબંધી વૈષ્ણવના ઘરમાં લાઈવ છું. છતાં પણ હાઈલાઇટ લોકો જોવા જાય છે, છતાં બી સ્લાઇડ લોકો જોવા જાય છે. હું શું કરું? હું તમને બતાવી દઈશ કે તમારા ઘરમાં લાઈવ ક્યાં છે. ત્રણ દિવસ મળો મને, જો ત્રણ દિવસમાં એક દિવસ ન છૂટે પછી મને પકડજો. હવે અહીંયા કહે છે, બહુ સુંદર વાત છે કે જ્યારે પણ આપણે આ પાઠ કરીએ, કે તે ભાઈ હે તો તો હજી આનંદ છે, હું થાકેવો નથી હો. અને બીજું તમને કહું, તમને કંટાળવા નહીં દઉં, પણ છતાં પણ કોઈને અહીંથી ઊભા થઈને જવું હોય તો સંકોચ કરતા નહીં. પણ જો તમારું મન ન માને અને દેહધર્મ બાધક ન થાય તો રહેવામાં નુકસાન નથી. આ તમને ખાનગી વાત કરું છું. છતાં કોઈ બાજુવાળી આમ કરતી હોય, ચાલ બહુ થઈ ગયું હોય, પહેલાં દર્શન કરવા જવું છે, નિયમ તમારો હોય, ક્યાંક સંધ્યા કરવાની, ક્યાંક ઘંટા કરવાનું, હનુમાનજીની મહાદેવજીની કે કોઈ માતા મહાદેવની આરતી કરવાની, તો જઈ આવજો, તમારો નિયમ પૂરો કરજો. મારો નિયમ એક જ છે કે વૈષ્ણવને પોતાના સ્વરૂપનું ભાન કરાવવું, કે મારે મારા ભાનમાં રહેવું. મારો જગતમાં જે દિવસે જન્મ્યો ને આ જ નિયમ મારી માએ લેવડાયો છે કે તું તારા સ્વરૂપમાં રહેજે અને વૈષ્ણવને પોતાના સ્વરૂપનું ભાન કરાવજે. મારે એક જ, કોઈ બીજો કોઈ નિયમ જ નથી. શ્રીમતીજીને ખોટું ના લાગે, પણ લગ્ન વખતે વખતે એમને દંપતી તરીકે નિયમ રાખ્યા છે, એ તો નિયમમાં કટિબદ્ધ છું જ હું. આ હું પુષ્ટિમાર્ગ નિયમની વાત કરું છું. પતિ પત્ની તરીકે એને સાથે જીવનભર રાખવું એ નિયમ તો દાંપત્યનો નિયમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ પુષ્ટિમાર્ગી નિયમમાં એક જ નિયમ છે કે મારે મારા મૂળ સ્વરૂપમાં રહેવું વલ્લભ કૃપાથી, અને વૈષ્ણવને હંમેશા પોતાના સ્વરૂપમાં રાખવા, આ જ મારો નિયમ છે. એ નિયમમાં મને જેટલી મદદ કરશો એટલા મારા આશીર્વાદ વધારે. જેટલા આશીર્વાદ ઓછા મળે માનજો તમે મને મદદ ઓછી કરી છે.
ઉઘરાણી મારે નથી કરવી કંઈ. મારે તો હું તો I am donor of love, not a beggar. હું ભિખારી નથી પ્રેમનો, હું તો ડોનર તો ડોનર છું. આપવા આવ્યો છું, આપવા આવ્યો છું. તમે લેતા જાઓ, લેતા જાઓ અને માણતા થાઓ. વૈષ્ણવજનો, આનંદની વાત આ છે કે આ ત્રણ દિવસના સત્રમાં વલ્લભ ચરિત્રની જ્યારે વાત કરી તો ઘણા વલ્લભ ચરિત્ર પર કથાઓ કરે છે, ઇતિહાસો કરે છે, પદ બોલે છે, વર્ણન કરે છે, સર્વોત્તમ ઉપર બી કહે છે, વલ્લભાષ્ટક. મારે આ બધું નથી કરવું. કેમ કે વલ્લભના ચરિત્ર, ઇતિહાસ, ગુણગાન તો છપાઈને ગવાઈ ગયા છે, પણ વલ્લભજી આપણા હૃદયમાં બિરાજીને જે થનગનાટ કરી રહ્યા છે, વલ્લભ આપણા ચિત્તમાં બિરાજીને જે આનંદ લઈને લેવડાઈ રહ્યા છે, એની આપણને ખબર નથી. હું એનો અહેસાસ કરાવવા માંગુ છું કે તમારા હૃદયમાં કંઠી રૂપે, બ્રહ્મસંબંધ રૂપે, નામ રૂપે જે વલ્લભ રમી રહ્યા છે એનો અહેસાસ તમને થાય. તમારું ગળામાં હાર પહેર્યો હોય અને આપણને ભૂલી ગયા હોય, અરે મેં હાર ક્યાં ગયો, ક્યાં ગયો, કોઈ કે અરે તે પહેર્યો તો છે. તો તમે જે વલ્લભના વરરૂપી જે વલ્લભને વર્યા છો અને વલ્લભની વરમાળાને તમે જે ધારણ કરી છે પ્રસાદી, એ તમે ભૂલી ગયા છો, એનું ધ્યાન હું તમને અપાવીશ કે વલ્લભ તમને તો વરમાળા રૂપે વરેલા છે, ગલે લાગેલા છે, આલિંગન કરેલા છે, તમે ક્યાં ભટકો છો? એ તમને ફોટો બતાવી દઈશ આ ત્રણ દિવસોમાં જ. એ ક્યારે એક ધન્ય ઘડી આવશે એમને ખબર નથી, પણ એ અહેસાસ તમને કરાવી દઈશ કે તમે બહાર ન જાઓ. ભૂલ ન જાય ચિત્ત અનંત મેરો. કેમ ભૂલ ન જાય ચિત્ત મેરો? કે આપણી પાસે જ સાયકોલોજીમાં કહેવાય છે, મનોવિજ્ઞાનમાં, કે જે વસ્તુ આપણી પાસે હોય એને ગોતવા ન જવાય, એને તો સભાનપણે સમજવી પડે કે મારી પાસે જ છે. આપણે વલ્લભને ગોતવા જઈએ છીએ, ક્યાં ક્યાં જઈએ છીએ, એટલે જેટલા દૂર જઈએ છીએ વલ્લભથી દૂર થઈએ છીએ. વલ્લભ તો આપણી પાસે જ છે, આપણે ત્યાં કંઠી બિરાજી રહી છે, આપણા હૃદયમાં વલ્લભ બિરાજી રહ્યા છે. આપણે જ્યારે ભગવત સેવા કરીએ છીએ તો સેવા રૂપમાં બી વલ્લભ છે, નામ રૂપમાં વલ્લભ છે, જારી ભરીએ તો પણ વલ્લભ છે, ભોગ ધરીએ તો પણ વલ્લભ છે, શૃંગાર કરીએ તો પણ વલ્લભ છે, પોળાડીએ તો પણ વલ્લભ છે, અને અનુસર કરીને બહાર આવીએ તો બી વલ્લભ છે. કારણ કે વલ્લભ સિવાય કોઈ સેવા કરી શકતું જ નથી. તદ્રુપ બન્યા વિના, તદકાર બન્યા વિના ઠાકોરજી સેવા સ્વીકારતા જ નથી. જ્યાં ભૂલ પડી, અપરાધ પડ્યા, દોષ લાગ્યા, એ બધા જીવના સ્વરૂપની સેવા છે. વલ્લભી બનીને જો સેવા કરો તો આ બધા વિચાર ના આવે. મારે આ ત્રણ દિવસમાં એ જ બતાવવું છે કે વલ્લભી બનીને સેવા કેવી રીતે થાય. અત્યારે તો આપણી ફલાણી બેન કે ફલાણો ભાઈ બાથરૂમમાં નાયો, છ ઘડાથી નાયો કે ઉપર કરવો કર્યો, એ સ્થાન નહીં. પણ યમુનાજી કૃપા કરીને આપણને મનસ્વીમે સદા સ્થિતામ કરે સ્થાન કરાવે, એ સ્થાન મારે તમને કરાવે છે. વૈષ્ણવજનો, મને લાગે છે કે મારે હવે અત્યારે વધારે નથી કહેવું. બે ત્રણ વસ્તુ હું તમને કહીશ.
પહેલી વસ્તુ તો આપણને સમજાઈ ગયું કે પુષ્ટિ માર્ગમાં ઓમકાર શું છે, સૌંદર્ય પદ. જિંદગીભર તમે ભૂલતા નહીં. અમે આ વાત તમે સાંભળી હોય કે ન સાંભળી હોય, એક નવું આ પ્રેમ પત્ર વલ્લભ મને આપ્યો છે કે પુષ્ટિ શાસ્ત્ર માર્ગમાં, વેદ માર્ગમાં જે ઓમકાર છે, પુષ્ટિ ભક્તિ માર્ગમાં સૌંદર્ય પદ. સૌંદર્ય પદ દ્વારા ઓમકાર એટલે શું કે વલ્લભનું યુગલ સ્વરૂપનું ભાવ અને સ્વરૂપ આપણા હૃદયમાં બિરાજમાન થાય છે સૌંદર્ય પદ. એ પછી નામ રૂપે વલ્લભ પધારે છે, સ્વરૂપ રૂપે વલ્લભ પધારે છે અને ગુણ રૂપે વલ્લભ પધારે છે, ત્યારે વલ્લભ સ્વરૂપ ખડું થાય છે. બીજી વાત કે જે ગાયત્રીના આપણે અધિકારી હોઈએ કે ન હોઈએ, આ ઓમકાર સહિત આપણે વલ્લભ સ્તોત્ર ત્રય કર્યું ત્યારે આખી સાંગોપાંગ ગાયત્રી એટલે વેદનું બીજ. ગાયત્રી મંત્ર કોને અપાય? ગાયત્રી મંત્ર આપવાથી વૈદિક કર્મકાંડ કરવાનો બ્રાહ્મણ અધિકારી બને. જનોઈ લીધી એટલે વૈદિક કર્મ કરવાનો અધિકારી બન્યો. જનોઈ લીધી એટલે શું? એને ગાયત્રી દીક્ષા મળી. દીક્ષા શા માટે લેવાની? દીક્ષા માટે દીક્ષા નહીં લેવાની, પણ વૈદિક કર્મ કરવાનો એ યોગ્ય છે અને વૈદિક કર્મ કરશે એટલા માટે દીક્ષા. તો બ્રહ્મ સમાજ શા માટે લેવાનું? કે ભગવત સેવા હું કરી શકું. ખાલી બેઠકજીમાં જારી ભરવું કે વૈષ્ણવના ત્યાં મંદિરોમાં મનોરથ કરાવવું, રાજભોગ ખાઈ જવું, એટલો શુદ્ર મનોરથ આપણો ન હોવો જોઈએ. પણ આ જીવનમાં આ દેહથી, આ તણથી, આ આત્માથી શ્રી વલ્લભનો, શ્રીનાથજીનો સાક્ષાત્કાર કરવો, વલ્લભને અનુભવ, હે એ ભાવ પુષ્ટિ ભક્તિ માર્ગી ભાવ છે. તો વૈષ્ણવજનો, આજના મુખ્ય હેતુ વલ્લભ ચરિત્રનો આ છે કે વલ્લભનું એક બ્રહ્માંડનું યુનિવર્સલ જે સ્વરૂપ છે, ગાયત્રીનું સ્વરૂપ છે, આ છે. કે જ્યારે સર્વોત્તમ કરીએ તો માની આપણે ગાયત્રી કરી, એ દરેક વૈષ્ણવે ગમે તેટલા પાઠ કરો પણ સર્વોત્તમ સ્તોત્ર ગાયત્રી તો નિત્ય કરવી રહી. અને આ ત્રણ દિવસોમાં તો ત્રણેય પાઠ આપણે કરવાના છે. પાઠ આપણે કરાવીએ તો પણ સૌંદર્ય પાઠ સાથે આ ત્રણ વસ્તુ સર્વોત્તમ સ્તોત્ર, ભલે આપણે સર્વોત્તમજીના પાઠ કરાયા તો શરૂઆતમાં વલ્લભાષ્ટકમ સર્વોત્તમ સાથે અને સ્મૃત કૃષ્ણ બ્રાહ્મણ આપણે કરવા જોઈએ. આજે તો ગુજરાતીમાં છપાઈ ગયા છે અને જે વલ્લભાષ્ટક છે ને સંસ્કૃતમાં બહુ કડક છે, કઠિન છે, છતાં પણ ધીમે ધીમે હું તમને એકવાર વલ્લભધામ આવશો તો પાઠ કરીને બતાવીશ કે વલ્લભાષ્ટકનો પાઠ કેવી રીતે કરવો. અને છતાં પણ મનમાં બહુ મૂંઝવણ રહેતી હોય તો ગુસાઈજીને યાદ કરવા, અને ગુસાઈજીને યાદ કરવા એટલે શું? વલ્લભાખ્યાનનો પાઠ કરવો. વંદુ શ્રી વિઠ્ઠલ નવ ઘનશ્યામ. વલ્લભાખ્યાનનો પાઠ કરીએ એ ગુસાઈજી હૃદયમાં વસાઈ જાય, ચંદ્રાવલી મન રૂપે વસાઈ જાય, એટલે બધી જ પંક્તિઓ લાગી જાય.